સુરતમાં હર્ષોલ્લાસ સાથે દર વર્ષે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે સુરતના અલગ અલગ સાત જગ્યાએથી ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાય છે તો સુરતના મૈધરપુરા ખાતે આવેલ ઘોડિયા બાબા મંદિર ખાતેથી પણ ભવ્ય રથયાત્રા નીકળી હતી મહીધરપુરામાં આવેલ ઘોડિયા બાબા મંદિરેથી છેલ્લા એકાવન વર્ષથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે ત્યારે સાડી બીજના દિવસે સવારે ઘોડિયા બાબા મંદિરેથી રથયાત્રાનું આયોજન કરાયું છે જે રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા અને ભગવાનના દર્શન કર્યા હતા દર વર્ષે ભાંતી આ વર્ષે પણ રંગે ચંગે રથયાત્રાનું કાર્યક્રમ થયું એમાં એક કલાક પોને કલાક બીફોર ટાઈમ આવ્યા એનું બધાને જે સહયોગ સહકાર કરે એને બધાને આભાર માનું છું જય જગન્નાથ કેટલું મહત્વ છે જગન્નાથ એ બહુ લાંબુ મોટું છે જગન્નાથ માવસીમાન તાંદ પીઠા ખાવા માટે જાય છે ખાવા માટે જાય છે એની વિશેષતા એ છે કેટલા વિસ્તારમાં આપણે મૈદ્રપુરા લાલ દરવાજા એરિયા નવ થી બાર એક વાગે સુધી આવી જાય દર વર્ષે